તો ફ્રેન્ડ, જોઈ શકો છો, ચપ્પલે પહેર્યા નથી, અચાનક ખેતરે જવાનું થયું હોય જોવા મતલબ. તો ફ્રેન્ડ, અચાનક જ મતલબ કે સીટ જવાનું થઈ ગયું હસુબાનું અને એક પ્રોબ્લેમ ઊભી થઈ જઈ, તો આપણે ચપ્પલ નહીં પહેરે તો અચાનક ખેતરે હેડે મિત્રો, જુઓ. અને જલ્દી જલ્દી આપણે હેડે. તો તમે જોઈ શકો છો અમારું ખેતર.
રસ્તો આવો પણ આટલી મતલબ 20 કે 30ની સ્પીડ હશે આપણી.
બતાવો, ચા પીધો? સંભળાતું નહીં, જોરથી બોલ. સંભળાતું નહીં, જોરથી બોલ, જોરથી બોલો. અને આને કોણ લાવ્યું વિહાન? વિહાન માટે આવી મન્યાળી લાયા હવારે. તો વિહાન, તમારે મન્યાળી ગમા? હાલે ઓ ભાઈ, મન્યાળી ગમા તમારે? હું પાપડી ખાઈ જાઉં વિહાનની. ગાઈસ, અચાનક ભડકો થયો હો, જોઈ શકો છો. આ બાજુ હડકો હજો આવી જાઓ. તો હસુબાનો ભડકો થઈ ગયો, જોઈ શકો છો તમે. હરજી રહ્યું આ બાજુ, આ બાજુ વ્યાનને બેઠો, વ્યાનને બેઠો આ બાજુ. અને મને બહુ બોલો આમ જતું પેલા. ઓય ચાલ આગે જાઓ મિત્રો.
આ બધું લમક આળો માળો પડતો તમે.
વ્યાન, હું ચાપી લઉં. હા, એટલે આવે જો એક દીવો થાય પારવાનો અને એક દીવો નહીં થતો. જો એ બેની પડી ને મજી લઈ અને દીવાબત્તી કરીએ મિત્રો.
તો દીવાબત્તી કરી દઉં ફટોફટ, પછી બતાવું તમને. તો મિત્રો, આ સામે ઈટવાળો જો, ઈટવાળો મતલબ કઈ ઈટો ટોટલી પટી જાય. આપણા ખેતરથી થોડો દૂર ઈટવાળો હાર્યો. અને અહીંયા આપણે વિહાનભાઈ આવી જો, ઓગળી પકડી હેડી. બેન, મજા આવે? તો ભાઈ, 1 કિલોમીટર દૂર વિહાનભાઈ લેવા ગયા હતા. 1 કિલોમીટર દૂર તમને લેવા આવ્યો તો મને ખબર હો? 1 કિલોમીટર દૂર મતલબ કે તેડીને આવ્યો હું. કેટલું વિહાન કાકો તેડીને આવ્યો? ખાશું નહીં અઢોણા પગે જો. હા, અને એમના તો બૂટ હી, આપણો બૂટ નહીં. અઢોણા પગે વિહાનને તેડીને આવ્યા ને વિહાન. તો મિત્રો, આરી પાર્ટી આવી તો હજુ તમને બતાવું બીજું. તો મિત્રો, વ્યાનના 1 કિલોમીટર દૂર કોઈ તેડીને આવ્યો હું. વ્યાન હેડવાનું નામ નહીં લેતો. 1 કિલોમીટર દૂર અઢોણા પગે તને તેડીને આવ્યો હું. વિચાર તું ખાલી વિચાર તન. જો મિત્રો, અરે પાર્ટી જો વાયકણ હું કરતા પેલા ખબર હે? અમે એ રમતા. હા, ના કીધા જા જા, વાંધો નહીં. વાયકણ અમે મોય ઠાકી રમતા અને આ બાજુ મેચ રમતા તાણ. અને આરી પાર્ટી હ. અને એ બાઈક વાળો ભાઈ ગયો ને, એ બધા રમતા અમે. અને આટલો મેચ રમતા ને તે આટલો આના બાર રસ્તા બાર દડો જાય ને એટલે ચોગ્ગો, આટલો સગ્ગો ગણાતો. તો મિત્રો, આ રીતનું બધું હતું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, 1 કિલોમીટરનો સફર કરીને ઓન લઈને આવ્યા ઘેર છે. બેસી રહેજો. હા, આમ જો. ઓય રીચાળી, ઓ વિહાનભાઈ, હો થયું? કના ઉપર રીચાળી? મારા ઉપર ચમ રીચાળી? હા, ઓય, હો કીધું, હો કીધું? પણ કેવું એમ તને હું માર માર કયો તું આ એક્ટિવા પરથી ભય પડે ને તો સમજે તું? હા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, માર પડશે. ઓ બહુ નાટક કર, બહુ. આ નાટક. તો મિત્રો, આને પરેશાન કરવાની મજા નહીં, ચમ બહુ કાળ થઈ જાય. હા હા, બસ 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 બસ, નહીં બોલું. વ્યાનું વ્યાનું કે તો મિત્રો, વ્યાનના બૂટમાં લાઈટ થાય જો. હા, તો જઈ લે.
એ થાય ટાટાનું માપ આપો.
જો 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 જો, ચી લાઈટો થાય અને બોર માટે બોર્ડ તૈયાર થાય.
થાય છે, નહીં થયું.
થાય એટલે. અને જો એક બુટી રહી એ, અલે હે, ચમ ના થઈ? ખબર નહીં, ના થઈ, પણ એક બુટી થઈ, તમને બતાય નહીં રહી. બેનું લખો. હા, હો. તું લખી લખતી લઈશ, ચોપડીમાં લઈશ, લઈશ, નકશો દોર દે. દોરો. બોર્ડ બનાવીને પંખો ચેક કરી.